સાયલા પંથકમાં ભારે વરસાદ વરસતા ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા. સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા જોવા મળ્યા હતા. સાયલા તાલુકામાં 10 ઇંચથી વધારે વરસાદ ખાબકતા નદી તળાવો છલકાયા હતા. જ્યારે સાયલા તાલુકામાં તમામ ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાતા અનેક પાકો ધોવાયા. ભારે વરસાદને કારણે તંત્રએ નીચાણવાળા લોકોને સાવચેત રહેવા એલર્ટ જાહેર કર્યું હતું. જેમાં સાયલાના સામતપર, કેસરપર, મોટા કેરાળા, કંસાળા જેવા અનેક ગામોમાં ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોને પાકોમાં નુકસાન થવા પામ્યું છે. તેમજ સાયલાના ગ્રામ્ય વિસ્તારોમાં વીજ થાંભલા પડી જવાથી વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. Story report by Jaysinhbhai Sarola, Sayla.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.